શું તમે લાટુ લીધું? હજુ સુધી નથી લીધું? અરે ભાઈ, લાટુ તો પાક માટે જૈવિક ખાતર છે. લાટુમાં છે હ્યુમિક એસિડ, દરિયાઈ શેવાળનો રસ, વિવિધ વિટામિન, ખનિજ અને ભરપૂર પોષક તત્વ. આ ડુંગળી અને લસણના પાકને સંપૂર્ણ પોષણ આપે છે અને સંપૂર્ણ પોષણથી વધારે ઉત્પાદન મળે છે. લાટુ તમારા ડુંગળી અને લસણના પાક માટે જૈવિક ખાતર છે અને આ માટીને ફળદ્રુપ રાખે છે. ડુંગળી અને લસણના પાકમાં લાટુનો ઉપયોગ કરવા માટે એકર દીઠ 4થી 8 કિલો લાટુનો પાયામાં અથવા પછી ઉપયોગ કરો અને ભરપૂર ઉત્પાદન મેળવો. અને હા, સુમિટોમો કંપનીનું ઓરિજિનલ લાટુ જ લાવો, જેના પર ઓર્ગેનિક લખેલું છે. નકલખોરોથી સાવધાન રહો, કારણ કે આ તમારા પાકનો સવાલ છે. તો અત્યારે જ તમારા નજીકના સુમિટોમો ડીલરની મુલાકાત લો અને લાટુની ખરીદી કરો.